સોનગઢ તાલુકાના નિંદવાડા જૂથ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ વિકાસના કામો સહિત રસ્તા બાબતે કરવામાં આવેલ આક્ષેપ માત્ર ને માત્ર પાયા વિહોણા. સોનગઢ તાલુકામાં આવેલી નિંદવાડા ગ્રામ પંચાયતમાં આવેલ ગ્રામ પંચાયતમાં જંગલ ખાતાના બગલી ફળિયાનો ચારસો મીટરનો રસ્તા બાબતને લઈ કેટલીક અસંતુષ્ટ જાગૃત નાગરિક દ્વારા રસ્તાના કામોને લઈ આ રસ્તો માત્ર કાગળ ઉપર હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા, જે આક્ષેપ સાચો કે ખોટો સાબિત કરવા ચેનલને સ્થાનિક લોકો દ્વારા ઘટના સ્થળે ચકાસણી કરવા જણાવ્યું, જ્યાં વાસ્તવિકતા કંઈક જુદી જોવા મળી હતી, જ્યાં ગ્રામજનોની પ્રતિક્રિયા સામે આવી અને રસ્તાને લઈ કરવામાં આવેલા આક્ષેપ પાયાવિહોણા સાબિત થયા. વર્ષ બે હજાર ઓગણીસમાં બનાવવામાં આવેલા રસ્તા વરસાદી મોટા વાહનો તેમજ જંગલ વિસ્તારોએ રસ્તો ધોવાઈ ગયો, જે ધૂળ અને બિસ્માર અવસ્થામાં હોય, જે રસ્તા માટે પાંચ વર્ષ બાદ ફરી આ રસ્તો બનાવવા સરકારમાં રજૂઆત કરી છે અને ફરી આ રસ્તાનું નવીનીકરણ કરી લોક ઉપયોગ છે તેવું તેમણે ચેનલના માધ્યમથી જણાવ્યું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે કેમ માહિતી માંગવાનો અધિકાર સહુ નાગરિકને છે, પણ સરપંચ માહિતી નથી આપી શકતો. માહિતી આપવાનું કામ તલાટી તાલુકા પંચાયતનું છે, જે આક્ષેપ કરનારને જાણ થાય તેવું પણ તેમણે જણાવ્યું. વધુમાં સરપંચ દ્વારા જણાવાયું હતું કે ચૂંટણી નજીક હોય ત્યારે જ મેં કેમ યાદ આવે છે, તે પહેલાં કેમ નહીં. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વીસ વર્ષથી ગ્રામજનો અમને સરપંચ તરીકે બહુમતીથી ચૂંટાઈને લાવે છે, તે જ અમારી પ્રતિષ્ઠા દર્શાવે છે. વધુમાં તેમણે જણાવ્યું કે ભ્રષ્ટાચાર થયો હોય તો જિલ્લાના અધિકારી મુલાકાત લઈ તપાસ કરાવવામાં પણ અમે તત્પર છે તેમ.
મારું નામ વેચિયાભાઈ સેવલાભાઈ વસાવા, ગામ નિંદવાડા, તાલુકા સોનગઢ, જિલ્લા તાપી, જૂથ ગ્રામ પંચાયત નિંદવાડા સરપંચશ્રી. અહીંયા જે અમે ઊભા છે એ રસ્તાની આક્ષેપબાજી જે થઈ હતી, જે રસ્તો બે હજાર ઓગણીસમાં થયો હતો અને જેમણે પણ આક્ષેપબાજી કરી છે એ પાયાવહાણી અને તદ્દન જૂઠું છે. હું અધિકારીઓને વિનંતી કરું છું કે આ રસ્તો ખરેખર તમે તપાસ કરી લેવા આવો અને જોઈ લો તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. આ રસ્તો હકીકતમાં બન્યો છે અને ફરી અમે નવો રસ્તો બનાવવાના છે, પણ આ રસ્તાની તપાસણી થઈ જાય ત્યાર પછી જ અમે બનાવવાના છે, જેથી કરીને અમારા પર જે આક્ષેપબાજી થઈ છે કે આ રસ્તો માત્ર ને માત્ર કાગળ પર થયો છે એ તદ્દન જૂઠાણું છે અને હકીકતમાં આ રસ્તો થયો છે.
આ તમારા પર આક્ષેપ કરવામાં આવ્યા છે કે આ રસ્તો માત્ર કાગળ પર છે.
ના ના, આ હકીકતમાં આ રસ્તો બન્યો જ છે, કાગળ પર નથી. અને ગાંધીજીની એકસો પચાસમી જયંતિ જન્મ જયંતિને જે બોર્ડ મોટો લગાવેલો છે એના પર પણ આ રસ્તો બે હજાર ઓગણીસમાં લખાયેલો લખાયેલો છે. કાગળ પર હોત તો અમે શા માટે આ રસ્તા એ બોર્ડ પર લખ્યો હોત?
અને જેમણે જે આક્ષેપબાજી કરી છે તો બે હજાર ઓગણીસમાં એ રસ્તો બન્યો અને તેવો ને તેવો તો રહેવાનો નથી, તો એમણે ખરેખર બે હજાર ઓગણીસથી આ પાંચ વર્ષનો ગાડિયા ગાળા દરમિયાન કેમ ન તપાસ્યું હતું ને અત્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે જ કેમ એ આક્ષેપબાજી કરવામાં આવે છે? એટલે એ આ બેન અને એમનો જે ઘરવાળો છે એ ખરેખર જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે જ આક્ષેપબાજી કરે છે અને ખોટા આરોપો મૂકે છે. એટલે ખોટા આરોપો મૂકવું અને સામેની વ્યક્તિને બદનામ કરવું, જ્યારે નારી સરપંચ હતી એમને એક નારી અપમાન કરે તો કેટલું વાજબી ગણાય? એ પણ યોગ્ય નથી ને કે ભાઈ નારી નારીનું સન્માન કરવું જોઈએ. અમે નારીઓનું સન્માન કરીએ છીએ, અમારી સરકાર પણ નાની નારીઓનું સન્માન કરે છે, ત્યારે એ નારીઓએ પણ કોઈનું અપમાન ન કરવું જોઈએ, કોઈ નારીનું અપમાન ન કરવું જોઈએ અને ગામમાં હળીમળીને રહેવું જોઈએ એવી મારી વિનંતી છે.
મારું નામ ભાનુબેન સુલેમાનભાઈ વસાવા. જે કોઈ બહેનોએ આરોપ લગાવ્યો છે એ જૂઠો છે. જે કોઈ આટલા બધા બહેનો ભેગા થયા છે એ લોકોનો બહેનોનો બીજી વાર એવું નહીં થાય તે માટે એણે કાળજી લેવું જોઈએ.
મારું નામ વસાવા સમીલભાઈ રૂમસીભાઈ છે. હું ગ્રામ પંચાયતમાં બીસી ઓપરેટર તરીકે કામ કરું છું. આજે બે હજાર ઓગણીસ વીસમાં રસ્તો થયો હતો, જેની રસ્તાની શરૂઆત અહીં તમને દેખાય છે મીડિયા સમક્ષ, જે રસ્તો પાકો છે અને થયો છે, બધા અમે સાક્ષી છીએ, આ ગામવાસીઓ પણ બધા સાક્ષી છે. અને આ રસ્તાનો જે ફોટો જે આપ્યો હતો એ ખોટી રીતે બીજી જગ્યાનો ફોટો છે અને રસ્તાનો ફોટો છે જ નથી, એવું મારે કહેવું છે. અને જે સરપંચશ્રીએ જે કામ કર્યા છે એ બધા રસ્તાના કામ સારા કર્યા છે. અને બે હજાર ઓગણીસ વીસમાં જે કામ આ રસ્તાનું થયું હતું એ ગામના જે રસ્તાના જે કામો લખ્યા છે એ બોર્ડ પર પણ લખેલું છે, જે બધા જોઈ શકે છે ગામવાસીઓ.
મારું નામ વેચ્યાભાઈ સેવલાભાઈ વસાવા, ગામ નીંદવાડા, તાલુકા સોનગઢ, જિલ્લા તાપી, સરપંચ શ્રી નીંદવાડા. મારા ગામની સાથે સાથે અમલદી અને અજવાર બે ત્રણ ગામો આવેલા છે. આ રસ્તા વિશે ચાર પાંચ દાડા આગળ વર્તમાન પત્રમાં જે જાહેરાત આવી હતી એ અમે વાંચી હતી. એ રસ્તાને આક્ષેપબાજી થઈ હતી, પરંતુ આ રસ્તો બે હજાર ઓગણીસ વીસમાં થયો છે. આ રસ્તા પરની જમીન કાળી માટીની હોય તેમજ ઝાડી જંગલમાંથી આ રસ્તો પસાર થતો હોય અને આ રસ્તાની આજુબાજુ કોતર આવેલું હોય, કોતરના કારણે કારણે આ રસ્તો ધોવાઈ ગયો છે અને દબાઈ ગયો છે અને ત્યાં નાનું તળાવ બનાવી દેવામાં આવેલ છે. એના કારણે પણ રસ્તો ડુબાણમાં જાય છે અને એના કારણે રસ્તો બેસી ગયો છે. પણ હકીકતમાં આ રસ્તો બે હજાર ઓગણીસમાં મંજૂર થયો હતો અને આ રસ્તો કરવામાં આવ્યો હતો. આ રસ્તા પર જ ઊભો થઈને હું ઇન્ટરવ્યૂ આપું છું.
આ રસ્તો ખરેખર સારી પરિસ્થિતિમાં હતો, પરંતુ ચોમાસામાં જંગલ ખાતાના જે વાહનો રપા વાહતુક કરે છે અને જંગલ ખાતાના જ જે વાહનોમાં કેટલીક વાર વાંસો લાવવામાં આવે છે, ગુનાકામના લાકડા વાહતુક કરવામાં આવે છે, એના કારણે પણ આ રસ્તો ભારે વાહનો જવાને કારણે બેસી ગયો છે. અને અત્યારે આમલદી અને અજવારમાં ચેકડેમનું કામ ચાલે છે, ત્યારે બાર બાર વ્હીલ, ચૌદ ચૌદ અને પંદર પંદર સોળ વ્હીલની ગાડીઓ જતી હોય, એના કારણે પણ રસ્તો ધોવાઈ ગયો છે. અગાઉ કેટલાક અસંતુષ્ટ લોકોએ આક્ષેપબાજી કરી હતી કે આ રસ્તો કાગળ પર જ છે અને થયો જ નથી. હકીકતમાં મારી પાછળ બેઠેલા ગ્રામજનો, ઉભેલા લોકો, જે બહેનો છે ખાસ કરીને, તે બહેનો આ બધાને જ ખબર છે કે ગ્રામજનોને ખબર છે, ત્રણે ત્રણ ગામના લોકો જે ભેગા છે એમને પણ ખબર છે હકીકત કે આ રસ્તો થયો છે અને થયો છે, પરંતુ હાલમાં આ વાહનો ચાલતા હોવાને કારણે રસ્તો બેસી ગયો છે. આ રસ્તાની દરખાસ્ત અમે કરી છે અને આ રસ્તો ફરી થવાનો છે, પરંતુ પાયા વિહાણા કેટલાક અસંતુષ્ટ લોકો આક્ષેપ કરે છે, તે અસંતુષ્ટ લોકોને કારણે આ રસ્તો બન્યો નથી, પણ હકીકતમાં આ રસ્તો બનવાનો છે અને લોકો ઉપયોગી લોકો માટે થવાનો છે. રસ્તો જરૂરથી થશે, પણ લોકોએ ધીરજ રાખવાની જરૂર છે. એ સિવાયના પણ કેટલાક લોકોએ આરટીઆઈ માંગેલી છે. આ આરટીઆઈમાં એવું આક્ષેપ કરવામાં આવ્યો છે કે ભાઈ કેટલા આરસીસીના રસ્તા થયા છે, કેટલા ડામર રસ્તા થયા છે, એ રેકોર્ડ સરપંચ પાસે હતો નથી. અને બીજો પણ એવા માહિતી માંગી છે કે ભાઈ ગામ ગામમાં પ્રધાનમંત્રી આવાસ કેટલા બન્યા છે, કેટલાક પૂરા થયા છે અને કેટલાક હજુ ચાલુ થવાના છે, એ માહિતી સરપંચશ્રી પાસે રહેતી નથી. માત્ર ને માત્ર એ માહિતી તલાટી કમ મંત્રી પાસે વહીવટી જવાબદારી હોય એમની પાસે હોય છે અને તાલુકા પંચાયતમાં પણ રેકોર્ડ હોય છે. ત્યારે સરપંચ પાસે રેકોર્ડ હતો નથી. સરપંચશ્રી પાસે માહિતી માંગવાની જરૂર નથી. સરપંચશ્રી તો માત્ર ને માત્ર પદ અધિકારી છે, એમની જવાબદારી બનતી નથી. આ રસ્તો મોબીનભાઈએ કર્યો હતો, કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટરશ્રીએ, અને રસ્તો થયો છે એ બધાનો આંખે દેખા દેખાય છે. ત્યારે ફરી એકવાર મારે વિનંતી કરવાની છે કે આ ગામમાં ખરેખર વિકાસ થઈ રહ્યો છે અને સતત વિકાસ થઈ રહ્યો છે. લોકોને પાણીની સુવિધા મળી રહી છે, પીવાની પાણીની સુવિધા મળી રહી છે, આવાસો પણ મળી રહ્યા છે અને રોડ રસ્તાનું કામ પણ મળી રહ્યું છે. ત્યારે મને સરપંચ તરીકે વિકાસ કરવા દેવો જોઈએ અને ગામનો વિકાસ થવો જોઈએ, એ જ મારી પ્રાથમિકા પ્રાથમિકતા છે. અને લોકો પણ મારા સાક્ષી છે, લોકો જવાબ આપે છે કે આ ગામમાં ખરેખર રસ્તા, રોડ રસ્તા થયા છે, પાણીની સુવિધા મળે છે, તદુપરાંત ગેસ સિલિન્ડર મળે છે અને જે તે જનધન યોજના હોય એમાં પણ અમે અપાવીએ.
યોજના અપાવીએ છીએ, ઉજ્જવલા યોજના અપાવીએ છીએ. સરકારશ્રીની જે તે યોજના આવે છે તે યોજનાનો ગામનો વિકાસ થાય, પ્રજાનો વિકાસ થાય એના માટે હું સતત પ્રયત્ન કરું છું અને પ્રયત્નશીલ રહું છું. મારી પ્રજા હાઈકમાન્ડ છે, પ્રજા મને જેમ વિનંતી કરશે તેમ હું કામ કરીશ. અને જેમણે આક્ષેપ કર્યો છે એ લોકો ગ્રામસભામાં પણ આવતા નથી. ગ્રામસભા સર્વસ્વ હોય છે, ગ્રામસભાને સત્તા હોય છે. ગ્રામસભામાં જે ઠરાવો કરવામાં આવે છે એનું પણ વાંચનમાં લેવામાં આવે છે અને ખર્ચ થાય છે એનું પણ વાંચનમાં લેવામાં આવે છે. ત્યારે મારે અસંતુષ્ટ લોકોને એટલી જ વિનંતી કરવાની હોય છે કે ભાઈ, તમે ગ્રામસભામાં આવો, ગ્રામસભામાં તમે પ્રશ્નો પૂછો, લોકો પણ સાંભળશે અને પ્રશ્નની વાચા પણ મળશે. ગામમાં સુલેહ શાંતિનો ભંગ ન થાય એ જવાની જવાની જવાબદારી પણ સરપંચશ્રીની છે. ગામમાં ખોટા ઝઘડા ઊભા ન થાય એ પણ જવાની જવાબદારી સરપંચશ્રીની છે. ત્યારે અગાઉ જેમણે ચાર પાંચ દાડા આગળ જે સરપંચશ્રી પર ભ્રષ્ટાચાર કરે છે એવો આક્ષેપ મૂક્યો છે એ સદંતર પાયાવિહોણ છે અને સદંતર જૂઠું છે. ભ્રષ્ટાચાર મેં એક પણ પૈસાનો કર્યો નથી. મારી ઘરવાળી વીસ વર્ષથી સરપંચમાં રહી છે અને મારી ઘરવાળી એ સારા કામ કર્યા છે એના લીધે જ એમને વારંવાર સરપંચ તરીકે પદ આપવામાં આવે છે. અને ત્યાર પછી મારી અત્યારે સરપંચ તરીકે નિમણૂક થઈ છે એ લોકસત્તાને કારણે લોકોએ મને સરપંચ તરીકે સારા કામ કરું એટલા માટે બનાવવામાં આવ્યા છે. સામેવાળા જ્યારે ચૂંટણીમાં ઊભા રહ્યા હતા ત્યારે એક જણને સાત મત મળ્યા હતા, એક જણને પંદર મત મળ્યા હતા ને એમનો છોકરો પણ સરપંચનો સરપંચ તરીકે હારી ચૂક્યો હતો અને એમના મામાશ્રી પણ સરપંચ પદેથી હારી ચૂક્યા હતા. એમણે શું કામગીરી કરી છે એ લોકોને ખબર છે, એટલા માટે જ એમને લોકો ચૂંટણીમાં પરાજય આપે છે અને ધૂળચાટતા કરે છે. મારી એટલી જ હકીકત અને વિનંતી છે. ભૂલચૂક માફ કરજો, પણ હકીકતમાં આ રસ્તો બન્યો છે. હજુ પણ ગામનો વિકાસ થવાનો છે. આ રસ્તો ફરી આમલદી અજવાર અને ચુનાઈ સુધીનો થવાનો છે. હજુ પુષ્કળ કામો રોડ, રસ્તા અને પાણીના થયા છે અને થવાના છે. આ હકીકત મારી સાચી અને બરાબર છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
મારું નામ છે કનિલાબેન કે વસાવા, ગામ નિંદવાડા. પહેલાં જે બેને અરજીઓ કરે છે એ ખોટી રીતે પંચાયતમાં આક્ષેપબાજી કરે છે. જે કામો થાય છે એ સારા થાય છે. અમારા સરપંચ કેશુબેન હતા. આ રસ્તો જે થયો એ બે હજાર ઓગણીસ વીસમાં થયો, એના અમે સાક્ષી છીએ. ને અત્યારે બી જે કામો થાય છે એ સારા થાય છે. દોઢસો જેવા આવાસો વેચ્યા ભાઈ. અમારા જે હાલના સરપંચ છે, આવાસોનું કામ બી ચાલુ છે અને રસ્તાનું કામ બી ચાલુ છે. ને ખોટી રીતે આ બધા અરજીઓ થાય છે. જે આ પંચ રૂબરૂ સાક્ષી છે અમે બધા.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.